યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે આઈસીટી ટુર્નામેન્ટનો દિવસ છે બીજો, બરાબર? આજે બીજો દિવસ છે. સવારમાં રાતે થોડા મોડા આવ્યા હતા, લગભગ 3 વાગે આવ્યા હતા અહીંયા આગળ રૂમ પર, એટલે મોડું થઈ ગયું હતું, એટલે હું બ્લોગ એન્ડ નહોતો કર્યો, બરાબર છે? તો હવે બીજા દિવસનો બ્લોગ ચાલુ કર્યા છે અહીંયાથી. તો સવાર થઈ ગયું સરસ મજાનું, લગભગ 9:30, 10 વાગે, 9:30 વાગ્યા હતા ઉઠવા ઉઠવામાં. તો હવે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જઈશું થોડા બહાર, ચા નાસ્તો કરીશું. ચા નાસ્તો કરી પછી તમને બતાવીશ, બરાબર? બધા લોકો કાલે સરસ રમ્યા અને એક પહેલી જ મેચ હતી, પહેલી જ મેચ જીતી ગયા, બરાબર? બહુ જોરદાર રહી, રોમાંચ એકદમ, શું કહેવાય, આમ રોમાંચભરી મેચ હતી. બહુ મજા આવી ગઈ મેચ રમવાની અને ખુશીનો એક દિવસ હતો. કાલે પણ ઇન્ડિયા ફાઇનલમાં આવી ગયું, ઇન્ડિયા જીતી ગયું અને અમે પણ કાલે જીતી ગયા, અમારી ટીમ, બરાબર છે? આજે પણ મેચ છે, ત્રીજા નંબરની મેચ છે, તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બરાબર? હું તમને બતાવીશ. હવે અમે જઈએ છીએ બહાર, બરાબર છે? સાહિલભાઈ વેઇટ કરી રહ્યા છે એટલે. ઓકે, તો દોસ્તો, બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો. ઓકે, મળીએ. ફાઇનલી ગાઈસ, જો અમારા સાહિલભાઈ, બરાબર? કેવું રહી કાલની મેચ? જીતી ગયા ને? મજા આવી ગઈ?
હા, જીતી ગયા, મજા આવી ગઈ. આ તો જો આ દેવભાઈ.
હા, તમે બે જ હતા એમ ને?
બે જ.
બરાબર. તો બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો, બરાબર? હવે આગળ તમને બતાવીશ, નીચે જઈએ છીએ. तो गाइस, ये है अहमदाबाद का सबसे सुंदर नज़ारा और हम पांचवें मार पे अभी बैठे हैं ऊपर, चाय बा पिया। ये देखो चाय है, મજા આવી ગઈ. સાહિલભાઈ બ્લોગ ઉતારતા ઉતારતા જાય છે, દેવભાઈ છે, બરાબર? હા, અચ્છા, તો બહુ મજા આવી ગઈ, બરાબર? તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, મજા આવી જશે એકદમ. જો ડીકે ભાઈ કાલે બહુ જોરદાર ફિલ્ડિંગ કરી. હજુ હજી હજી કાલનો થાક ઉતર્યો નહીં એવું લાગે ને?
બે શબ્દ નહીં બીજા. કાલની મેચ કેવી રહી તમારી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ.
કાલની મેચમાં તો લ્યા આમાં ભૂકા કાઢી નાખ્યા. કાંઈ નહીં, એ ઓવર નથી, કાંઈ નતું કીધું હો ભાઈ.
બહુ મજા આવી ગઈ દોસ્તો. બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો, થોડા બધા ક્રિએટરને મળાવીશું, બરાબર? ઓકે, જો પાછા દેખાય છે યાર, વિકેભાઈ બધા છે. હવે પાર્કિંગ સૂર્યાભાઈ, આ ભાઈ મને કાલ બોલ્ટ કર્યો હતો. ઓકે, તો બ્લોગ દોસ્તો કન્ટિન્યુ જોતા રહેજો. હવે આપણે જઈએ છીએ આગળ, બરાબર છે? અમારા કેપ્ટન આવી રહ્યા છે, કેપ્ટન. તો ગાઈસ, હવે પાછી એન્ટ્રી લઈએ છીએ અમે.
તો ગાઈસ, આપણી વચ્ચે આવી રહ્યા છે કુશલ મિસ્ત્રી, બરાબર? તો તમને બતાવો, તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. સંજુ.
ટુકડો લઈ લે.
શું?
ટુકડો વિડીયો
લે.
ઊભા રહો, ઊભા રહો.
65. ઊભો ગાળો, ઊભો ગાળો. ડીપી, ડીપી ઊભો, ડીપી ઊભો ગાળો. ગાઈસ, ઉપર દેખાય છે.
सेलिब्रिटी तैयार है डांस करने के लिए और गाना है वो खलियो। आइए ना, everybody please come together. Celebrities here for वो खेलियो।
guys, celebrity dance થઈ રહ્યો છે. ચાલો, જોરદાર મજા આવે, તમે continue blog જોતા રહેજો, બરાબર?
Come on everyone,
મજા આવશે.
आइए ना, आइए आइए, जल्दी से आइए। अब के हीरो हमारे साथ कुछ बातें साझा करेंगे, आपके साथ सेलिब्रेट करना चाहेंगे। Over to you sir.
A song વાગશે.
હવે આપણે બધા મિત્રો જ છીએ, એટલે અમે એવું વિચાર્યું કે અહીંયા પ્રમોશન ના હોય, તમને બધાને ખબર જ છે, એટલે આપણે બધા જોડે ડાન્સ કરીએ. શું કહો છો?
હોકલીઓ પર ડાન્સ કરીએ કે નહીં? રિપીટ રિપીટ. ભાઈ, સૌથી પહેલા તો એકવાર જોરદાર તાલીઓ થઈ જાય જિગ્નેશભાઈ માટે.
जिग्नेश भाई के लिए।
જોરદાર ઓર્ગેનાઇઝેશન કરી, મને રમવા આવવાની ઈચ્છા થઈ ગયો. જિગ્નેશભાઈ, તમે કહેતા હોય તો. મારી સાથે અમારા ફિલ્મના પ્રોડ્યુસર છે સંજય સોની, જેમની હાહાકાર ફિલ્મ પણ આવી હતી આની પહેલા, જેનું પણ એક સોંગ બહુ જ હિટ થયું હતું, મધરો દારૂડિયો. અને હોકલિયો સોંગ અત્યારે ગુજરાતભરમાં ટ્રેન્ડિંગ જઈ રહ્યું છે. બહુ જ સારી રીલ્સ બની રહી છે બહુ જ બધી. તો તમને પણ ટાઈમ મળે તો એની પર રીલ બનાવજો, અમે જોઈશું. મને એક્સાઇટમેન્ટ છે કે તમારા બધાની રીલ જોઈએ. અને
बिल्कुल सर, लेकिन ये जो गाना था ना, बिल्कुल पाँव रुक नहीं रहे थे, तो पाँव सरकना शुरू हो गए थे।
અને મારી જોડે તમારો જ મિત્ર કુશલ મારા શાળાના રોલમાં છે. હું એનો જીજાજી છું અને મારા જીજાજી છે રાગી જાની, હું એમનો શાળો છું. એટલે જીજા સાલા જીજા એ ફિલ્મનું નામ છે અને 21 તારીખે આવી રહી છે. કુશલ જોડે વાત કરી.
આજે અમારું સમાજ ભેગું થયું હોય.
क्या बात है, क्या बात है।
હું આમાં જ છું. હું ખાલી મને માગ્યો નથી આ લોકો ટીમમાં, પણ આ બધા સેલિબ્રિટી એક એક તમે જોવો ને, બધા સેલિબ્રિટી જ છે, એટલે બધાના બાઉન્સરોની જરૂર છે. બહાર નીકળે ને તો આમને કઈ કઢાય એવા નથી એકેયને. પણ આ તમે સોંગને થોડો સપોર્ટ કરશો તો ફિલ્મોને સપોર્ટ કરશો. અરે થશે, ફિલ્મોને સપોર્ટ થાય, સોંગને સપોર્ટ થાય, એટલે રીલ રીલ બનાવો. અને જો મેં ચાલુ કર્યું છે પિક્ચરોમાં આવો ને, આપણે બધા લાઈન લગાવી દઈશું, બરાબર? હા. અને હાહાકાર ફિલ્મમાં આપણા પ્રોડ્યુસર છે, એમણે ચાન્સ આપ્યો હતો મને અને પછી મોટો રોલ આપી દીધો. એટલે જો સ્કોપ બહુ છે, આપણે લાગેલા રહેવું પડશે, બરાબર?
મેં ફ્રેન્ડો ફિલ્મ કરી હતી, એમાં કુશલ મારી જોડે હતો. એનું ડિસિપ્લિન.
વિશ્વાસ પણ.
અને આ કેચ, આ જોરદાર. ચલો, અહીંયા બીજી વિકેટ પડી ગઈ છે.
અને હજી તો હું કહેતો જ તો કે સહજભાઈની સહજતામાં વધારો કરે અને મારા શબ્દોનું માન રાખતા સહજ પટેલે પોતાની સહજતામાં વધારો કરીને બીજી વિકેટ મેળવી લીધી છે.
ખતમ.
વાહ સહજ, વાહ.
Bye bye, tata, good bye, ગયા.
ભાઈ, અમે જીતવાના છીએ.
એક જ રન બાકી છે ખાલી.
એના માટે બધા ઊભા થઈ ગયા છે. એક રન બાકી છે.
તમે જુઓ,
બોલમાં એક રન જોઈએ છે 20 બોલમાં. હા, તો નીકળવાનું જ ને ફટાફટ, એટલે ચીયર અપ કરશું પછી.
એટલે બોટલ પેલા છે. જોરદાર. જોરદાર વીરો. શું થયું? હવે અમે જીતી ગયા પાછી બીજી મેચ, બીજી જીતી ગયા, જીતી ગયા.
બૂમ પડાઈ દીધી તું. આમ યાર, કેચ મારા ભાઈ હતો યાર.
મેં નથી મૂક્યો ભાઈ, કેચ તો મેં કર્યો હતો.
વેલ પ્લેડ, વેલ પ્લેડ. બહુ મસ્ત દોડ્યા હો તમે બાઉન્ડ્રી સુધી. જીતવાનું હતું ભાઈ. અરે જીતશો આગલી તમારી. અરે ભાઈ, ચોક્કસ. શું કે મારા ભાઈ? અરે હારી જ જ્યાં તો કઈ વ્લોગ બંધ કરી દઉં યાર.
હું સાચે સાચું કહી દઉં, હું સાચે સાચું
બ્લોગ તારો જ છે ને? ઓકે, જો ગાઈસ, આ ભાઈ છે, અમને છે ને 3 ફોર છોડી, ટોટલ 12 રન છોડ્યા. આ પેલા મૌલિકભાઈ છે, એમનાથી 2 ફોર છોડી, એક વિકેટ લીધી, તે ગુડ જોબ. તમે હિરેનભાઈ છે.
ના મારા ભાઈ.
અરે અરે વાહ ભાઈ.